નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. થોડાક મહિના પહેલાં એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સાઉદવાડી વાડી વિસ્તારની એક બોટ છે અને તે દરિયામાં જવાની હતી. એ પહેલાં કિનારા ઉપર એક વ્યક્તિ છે, એક માછીમાર છે, તે બોટમાં ચડતી વખતે અચાનક તેઓ પટકાય છે અને નીચે પડતા તેમનું મૃત્યુ થાય છે. ત્યારબાદ બોટ માલિક દ્વારા, આ જય વિહાર નામની બોટ હતી અને બોટ માલિક દ્વારા દરેક જે માછીમારો હોય છે તેઓના ઇન્સ્યોરન્સ કરાવેલા હતા. તેઓને જાણ થાય છે અને ત્યારબાદ તે માલિક છે તે વીમા કંપની સુધી પહોંચે છે અને ત્યારબાદ જે મૃત્યુ પામ્યું હતું તે ગરીબ માછીમારને આશરે નવ લાખથી વધુ સુધીનો જે ક્લેમ પાસ થાય છે તેની રકમ છે તેના એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે અને આજે તેના એક ચેક અર્પણ કરવામાં આવે છે. દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ પણ અહીંયા પધાર્યા હતા. તેઓની ઉપસ્થિતિમાં ખાસ કરીને આ ચેક છે અર્પિત કરવામાં આવે છે. જોઈએ આ વીડિયો.
એક દુઃખદ ઘટના ઘટી હતી. જલવિહાર જે બોટ છે એમના ખલાસીનું દુઃખદ નિધન થયું હતું, અકસ્માતિક આકસ્મિક નિધન થયું હતું, જે લગભગ આજથી દસ મહિના પહેલાં એટલે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આ હાદસો થયો હતો. તો આ હાદસામાં ખલાસીની જાન ગઈ હતી. આ જલવિહાર નૌકા જે છે તેમના માલિકે એ ખલાસીઓનું જીવન વીમા ઉતાર્યા હતા. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ જે લાઈફ ઇન્સ્યોરન્સ ચલાવે છે તેમાં, તો એ જનરલ ઇન્સ્યોરન્સમાં એમણે જ્યારે ડેથ થઈ ત્યારે ક્લેમ કર્યો અને એમના એજન્ટ તરીકે ગિરીશભાઈ અને માછીમારજીની મહેનતથી આ ગરીબ પરિવારને નવ લાખ સત્તર હજાર જેટલા રૂપિયાઓ મળ્યા. અને કહેવાય છે કે આ ખલાસીના બે નાના નાના દીકરા છે અને હું એ ભાઈને પણ મળ્યો જેમના ધર્મપત્ની છે. એમની સ્થિતિ જોઈને આપને પણ દુઃખ થાય અને તકલીફ થાય કે આવા પરિવારનો એકમાત્ર સહારો છીનવાઈ ગયો. પૈસા કોઈપણ મૃત્યુનો ભરપાઈ કરી શકતી નથી અને ભલે આ ભરપાઈ એમના મૃત્યુને વળતરમાં નહીં માની શકાય, પરંતુ આ જે રકમ છે એ એમના પરિવારને આર્થિક સદ્ધરતા આપવા માટે ખૂબ જ જરૂરી હતી અને મળી, એ ખૂબ જ સરાહનીય કાર્ય છે. હું તો સરાહના કરું છું માછીમારની, જેમણે આ ખલાસીને પોતાના પરિવારનો વ્યક્તિ સમજીને એમનો જીવન વીમો કરાવ્યો હતો. અને આ માધ્યમથી હું દમણ દીવના તમામ માછીમારોને વિનંતી કરું કે આપણી બોટમાં કામ કરતા જે પણ ખલાસીઓ છે કે જે પણ કર્મીઓ છે તે આપણા જ પરિવારના વ્યક્તિ છે, એટલે એમને એમનો અધિકાર તરીકે એમનો જીવન વીમો સહિતના અધિકાર એમને આપવા અને ભગવાન તમને પણ એના બદલામાં ઘણું બધું આપશે જ. તો બધા જ ખલાસીઓ તેમજ માણસોના વીમા ઉતરાવે, જેથી આવી કોઈ દુર્ઘટના થાય ત્યારે તેમને પરિવારને સહારા તરીકે એમને કંઈક મદદ મળી રહે. તો આજે નવ લાખ સત્તર હજાર રૂપિયા જેવી રકમ મળી છે અને અપાવી છે, તે બદલ આ બંને ભાઈઓનો હું તો આભાર વ્યક્ત કરું પ્રદેશના એમપી તરીકે. અને એ પરિવારને પણ હું હૈયાધારણા આપી છે કે તમે ચિંતા નહીં કરતા, જ્યારે પણ તમને સાંસદની જરૂર પડે હું તમારા સાથે જ છું. અને મેઘજીભાઈ લાખાજીને પણ તેમનો પણ આભાર કે તેમણે આ કામોમાં સહાયતા આપી અને અમને બધાને એકત્રિત કરીને આ નેક કામમાં અમને પણ જોડ્યા. બસ આટલું જ કહેવાનું કે દરેક લોકો જાગૃત રહો, સચેત રહો અને જ્યારે પણ